દહેગામની સીમમાં રાત્રિના સમયે ત્રણસો ત્રીસ કિલોગ્રામનો ગોમાંસ સાથે ચાર ગાયોનો જીવ બચાવી ગૌવંશનો સફળ કેસ શોધી કાઢતી ભરૂચ તાલુકા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા રેન્જ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ, ભરૂચ જિલ્લાનાઓએ અત્રેના ભરૂચ જિલ્લામાં ગોમાંસની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા આપેલ સૂચના આધારે ભરૂચ વિભાગીય ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ એમ ગાંગુલી નાઓ તરફથી ગોમાંસની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા અને કાયદાનો કડક અમલ કરવાના પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ અમો in charge police inspector V R Bharwad, Bharuch taluka police સ્ટેશનનાઓએ ગૌમાંસની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા કટિબદ્ધ હોય, જેથી સ્ટાફના પોલીસ માણસોને અવારનવાર જરૂરી સૂચના આપતા, જે આધારે આજરોજ ભરૂચ જિલ્લા તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ માણસોને મળેલ બાતમી આધારે પોલીસ સ્ટાફના માણસો અને પંચોના માણસો તથા પશુ ચિકિત્સક ડોક્ટર સાથે દેહગામના પાતળકુવા ફળિયામાં રહેતા આ કામના નહીં પકડાયેલ આરોપી મુનાફ મુસા કાળાનાઓના રહેણાંક ઘરની નીચે આવેલા ભેંસોના તબેલામાં ગૌવંશ કતલ કરવાના ઈરાદે બાંધી તેને રહેણાંક ઘરની બાજુમાં આવેલ ખુલ્લા વાડાના ભાગે વાડીના ઝાડીઓમાં ઓટમાં બેટરીના ટોર્ચના અજવાળે એક ગાયનું કતલ કરી પોતાના ખોરાક તેમજ આર્થિક ફાયદા સારું ગૌમાંસ વજન ત્રણસો ત્રીસ કિલોગ્રામ તથા કતલ કરવાના સાધનો કુલ કિંમત રૂપિયા જીરો જીરો સાથે તથા રહેણાંક ઘર નીચે તબેલા જેની ઘાસચારો પાણીની સગવડ રાખ્યા વગર બિનઅધિકૃત રીતે કતલ કરવાના ઈરાદે ટૂંકા દોરડાથી ફાંસી આવે એવું તે રીતેની ક્રૂરતાપૂર્વક ગોવંશ નંબર ચાર કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ જીરો પાંચ હજાર બાંધી રાખી એકબીજાની મદદગીરી કરી હોવાની જણાઈ આવેલ, જે ગૌમાંસનો જરૂરી નમૂનો લેવડાવી ગૌમાંસનો યોગ્ય રીતે નાશ કરવામાં આવેલ તથા જીવિત ગાયોને કરજણ પાંજરાપોળ ખાતે મોકલી આપવામાં આવેલ છે. જે ગુનામાં મુદ્દામાલ સાથે પકડાયેલ મુનાફ મુસા કાળા, ઉંમર વર્ષ વીસ, રહે દહેગામ પાતળકુવા ફળિયું, તાલુકો જિલ્લો ભરૂચનાઓને નહીં પકડાયેલ મુનાફ મુસા કાળા, રહે દહેગામ પાતળકુવા ફળિયું, તાલુકો જિલ્લો ભરૂચનાઓ તથા બીજા કતલ કરવાના કામના મજૂરો જેને નામ ખબર નથી તેઓ વિરુદ્ધ ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર પાર્ટ બી અગિયાર ઓગણીસ નેવું એક બાર પચાસ આઠસો ચાર ઓબ્લિક બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો પચીસ, ચોપન તથા ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ ઓગણીસો ચોપનની કલમ પાંચ કૌંસ એક, પાંચ કૌંસ એક એ, કૌંસ એ બી, છ બી કૌંસ એક, આઠ એક બે આઠ કૌંસ ચાર દસ તથા ધીમ પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમ ઓગણીસો સાહીઠની કલમ અગિયાર કૌંસ એક એફએચએલ મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી પકડાયેલા આરોપીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવ્યો.